લગતા ભારતીય જનતા પાર્ટી ના ગુલામથી કહું છું આજે હું મને જેલમાં નાખ્યો કસ્ટડી ની અંદર સાહેબ હું હતો ત્યારે એક ભાજપના એક કાર્યકર્તાએ એક ભાજપના ના મડતિયા આવીને મને કીધું કે તારી વ્યવસ્થા જેલ ની અંદર ટિફિન ની વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે છ મહિના તો તારે સો ટકા રહેવાનું છે એટલે ચિંતા ના કરતો આવી મને ભાજપવાળાએ આવીને કીધું ત્યારે મેં એમને કીધું કે ભાઈ મને જેલ ના રોટલા ખાવા માટે મોકલવામાં આવે છે તો હું જેલ ના રોટલા ખાઈશ તમારા નામ આજે જુવાન આજે જાગૃત યુવાન આજે એક જાગૃત જીવાન હોસ્પિટલની વાત કરે છે પાણીની વાત કરે છે તો શું તમારે કોઈ પણ વ્યક્તિને જેલમાં નાખી દેવાનું આવું વિચારવાનું થોડુંક તો ભગવાનથી દીવો મારા ભાઈ પાર્ટીના ગુલામ ના થઈ આજે એક સીધો સાધો વ્યક્તિ કોઈ પાર્ટીનો વ્યક્તિ નતો અને આજે મને પાર્ટી માં જવા માટે મજબૂર કરી નાખ્યો અને ચૈતર ભાઈ વસાવા બે હાજર ત્રેવીસ ની અંદર જે પાઘડી મેં પહેરાવી હતી ત્યારથી ચૈતર ભાઈ વસાવા ની વિચારધારા જોઈન્ટ હતો પણ આજે આ મંચ ઉપરથી આજે વિધિવત હું આમ આદમી પાર્ટી માં જોઈન થયો છું આજે મારા કવાટના ના વિસ્તાર ની વાત કરીએ જેલમાં પૂરી દો નહી તો ગમે તે રીતે એને હેરાન કરી દો આપડા આંબા ડુંગર ના જે સરપંચ છે એમને પણ એમની નોકરી છોડવા માટે મજબૂર કરી દીધા એટલે આજે રાઠવા આદિવાસી

દોસ્તો આજની આ સભાની અંદર મારું સ્વાગત કર્યું મને આમ આદમી આ પાર્ટી ની અંદર સ્વાગત કર્યું તે તે બદલ સૈતરભાઈ વસાવાનો આ શુભેચ્છા શુભેચ્છા પાઠવું છું અને હું દિલથી આભારી છું કે જેઓ આમ આદમી પાર્ટી ની અંદર મને લીધો અને આવતા સમયની અંદર આમ આદમી પાર્ટી ની વિચારધારા સાથે કામ કરીશ અને બસ જય હિન્દ जय भारत जय आदिवासी